હું Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું લીલી મકાઈ નો રોટલો. તો લીલી મકાઈ નો રોટલો કેવી રીતે બનાવવાનો તે આપણે જોઈ લઈશું. આપણે એક બાઉલ લીલી મકાઈ લીધી છે, દાણા કાઢી લીધેલા છે એના. ને આપણે 2થી 3 ચમચી ચણાનો લોટ જોશે ને લીલા કાંદા 2-3 ચમચી, એના પત્તા પાંદ હોય ને એ જ લીધેલા છે. ને આપણે આ ધાણા લીધા છે થોડાક, કોથમીર ને બીજા રૂટિંગ મસાલા. તો હવે આપણે પહેલાં આને ક્રશ કરી લઈશું. મકાઈને આપણે ક્રશ કરવાની પહેલાં. મકાઈ આપણે ક્રશ કરી લીધેલી છે. હવે એક બાઉલમાં લઈ લઈશું એને આપણે. હવે એમાં આપણે ધાણા નાખી દઈશું. કોથમીરને આવી રીતે સુધારીને નાખી દેવાની. આપણે કાંદા લઈશું. લીલા કાંદા ન હોય તો તમે સૂકા પણ વાપરી શકો. આ બે ચમચી ચણાનો લોટ લીધેલો છે. તીખાસ માટે આદુ મરચાંની પેસ્ટ લીધી છે. ચપટી આપણે હળદર નાખીશું. એક ચપટી ગરમ મસાલો, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હિંગ, ટેસ્ટ મુજબ મીઠું. પહેલાં આ બધું મિક્સ કરી દઈશું આપણે. આપણે હાથથી કરી લઈશું, હાથથી સરખું થાય. એમાં એક ચમચી આપણે દહીં નાખશું. એક જ ચમચી નાખવાનું, નકર બહુ ઢીલું થઈ જાય. આપણે રોટલો બનાવવાનો છે. આવી રીતે મસ્ત આપણું બધું મિક્સ થઈ ગયું છે.
હવે આપણે પેનને પહેલેથી આપણે ગરમ કરવા મૂકી દીધી છે. આને તમે કલેડું આવે ને, તાવડી આવે ને, તાવડીમાં પણ કરી શકો. એ આપણે તેલ વગરનો થાય. આ તેલવાળો અત્યારે બનાવશું આપણે. થોડુંક આપણે તેલ નાખશું, જરાક જ લેવાનું તેલ. નવી રીતે આમ ફેલાવી દઈશું. જ લઈ લેવાનું એકસાથે. આપણે મોટો બનાવશું થોડોક. ને હાથથી આવી રીતના પેનમાં જ થેપી લેવાનો. પોળો પોળો કરશું એટલે થઈ જશે. ઢીલું હોય ને થોડું, ને રોટલો છે એટલે થોડોક આપણે જાડો જ રાખવાનો ને ધીમે તાપે એને થવા દેવાનો. થોડુંક આપણે આજુબાજુમાં આમ તેલ નાખી લઈશું. તાવડીમાં પણ મસ્ત થાય. હવે જાડો છે એટલે આપણે એને ઢાંકણ ઢાંકી અને થોડીક વાર માટે થવા દઈશું. હવે આપણે એને ચેક કરી લઈશું. પહેલાં આમ ચારે બાજુથી કાઢી લેવાનું. હવે આપણે થોડુંક પાછું તેલ નાખશું. ગેસ થોડોક ધીમો રાખવાનો. મારથી થોડોક વધારે થઈ ગયો તો જો આવો બ્રાઉન થઈ ગયો એકદમ. ઉપર આવો થઈ જશે વધારે ગેસ હશે તો, એટલે ધીમો જ ગેસ રાખવાનો. જેમ ધીમો ગેસ હશે ને એમ મસ્ત બનશે. જવો થશે ધીમો ગેસ હોય ને.
રોટલો આપણો મસ્ત ચડી ગયો છે. હવે એને આપણે સર્વ કરી લઈશું. તૈયાર છે આપણો મકાઈનો રોટલો અને દહીં. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો.